તણસા-વાવડી રોડ પરથી ઇંગ્લિશ દારૂ ભરેલ આઈસર ટ્રક ઝડપી પાડતી Bhavnagar local crime branch team. Bhavnagar local crime બ્રાન્ચના માણસોને પેટ્રોલિંગ દરમિયાન બાતમી હકીકત મળેલ કે તણસા વાવડી ગામ વચ્ચે આવેલ માધાભાઈ આણંદજીભાઈ ધાંધલિયાની વાડી પાસે એક બ્લુ તથા બ્રાઉન કલરનું Eicher truck number GJ 04 AX 4500માં English દારૂનો જથ્થો ભરીને રાખેલ છે. જેથી ઉપરોક્ત બાતમીવાળી જગ્યાએ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે પહોંચીને ઉપરોક્ત વર્ણનવાળા આઈસર ટ્રક દેખાતા તેમાં તલાશી લેતા તેમાંથી ડીએસપી બ્લેક કંપનીની ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 599, કિંમત રૂપિયા 1,79,700, બેક પાઇપર કંપનીની ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 360, કિંમત રૂપિયા 1,08,000, બેક પાઇપર કંપનીની 180 એમએલની ઇંગ્લિશ દારૂની નાની બોટલો નંગ 1488, કિંમત રૂપિયા 1,48,800, કાર્લ્સબર્ગ કંપનીના બિયર ટીન નંગ 408, કિંમત રૂપિયા 40,800 તથા આઈસર ટ્રક કિંમત રૂપિયા 8 લાખ મળી કુલ રૂપિયા 12,77,300નો મુદ્દામાલ કબજે કરી આઈસર ટ્રક મૂકીને ફરાર થઈ ગયેલ ટ્રક ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ghogha પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.